જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બિલ્લાનો મુરબ્બો બનાવવા જઈ રહ્યા છીએ, તો હું તમને એની રીત બતાવી રહી છું. બિલ્લાના મુરબ્બાના આયુર્વેદની રીતે હેલ્થ માટે ઘણા બધા ફાયદા છે. હવે તમે જોઈ શકો છો, આપણે એક બિલ્લું લીધું છે અને બિલ્લાની છાલ એકદમ કડક હોય તો એ છાલ આપણે તોડીને બિલ્લું અંદર કાઢી નાખીએ છાલ, અને અંદરથી પલ્પ જે હોય બિલ્લાનો એ બધો પલ્પ આપણે એક બાઉલમાં કાઢી લઈએ છીએ. આ પલ્પને આપણે એક પેલું ગળણી લીધી છે અને મોટી જાળીવાળી ગળણી હોય એમાં પલ્પ આખો બધો આપણે પેલો કરી નાખશું. તેથી જો એમાં આપણે પાણી નાખવાનું અને પાણી નાખી અને એ પલ્પને હાથે હાથે આપણે મસળી નાખવાનું છે અને મસળી અને પલ્પ બરાબર થાય એટલે અંદરથી એના બિયા અને કૂચા એ બધું નીકળી જાય. કારણ કે બિયા અને કૂચા અંદર જાય તો એ બિયા અને કૂચાના હિસાબે કડવાશ અંદર જતી રહે, એટલે પલ્પ ખાલી લઈશ, ખાલી પલ્પ લઈશું અને બિયા અને કૂચાને બહાર નાખી દઈશું. આપણે એક પેન લઈશું અને પેનમાં લગભગ પોણી વાટકી જેટલું પાણી નાખશું. હવે આપણે પોણી વાટકી ખાંડ નાખી. જેટલું પાણી લઈએ એટલી જ ખાંડ લેવાની. હવે ખાંડ આપણે પાંચ મિનિટ સુધી ઓગાળવાની. પછી ખાંડ પાંચ મિનિટ સુધી ઓગળી જાય પછી આગળની પ્રોસેસ આપણે કરશું. હવે ખાંડ ઓગળી ગઈ છે. હવે આની અંદર આપણે પલ્પ નાખીશું. હવે આને લગભગ આપણે પંદર મિનિટ સુધી બરાબર હલાવતા રહેવાનું છે. એકદમ મધ્યમ ફ્લેમમાં રાખવાનો, તેથી ખાંડ અને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. અને જ્યાં સુધી આ સફેદ ઉપર ફીણા દેખાય છે ત્યાં સુધી આપણે આ પલ્પને મધ્યમ ફ્લેમમાં જ રાખવાનો છે. તમે જોઈ શકો છો, આ ઉપર એકદમ સફેદ સફેદ ફીણા દેખાઈ રહ્યા છે. એ સફેદ ફીણા જ્યાં સુધી બધા જતા ન રહે ત્યાં સુધી આપણે આને હલાવ હલાવ કરવાનું છે. એકદમ સફેદ ફીણા એકદમ જતા રહેશે. જો તમે જુઓ છો, આ મુરબ્બામાં ફીણા એકદમ હવે જતા રહેવાની તૈયારી છે. હજી આપણે બે ત્રણ મિનિટ સુધી આ મુરબ્બો આમાં ચાલુ રહેવા દેશું.
હવે આની અંદર આપણે પાંચ છ ઇલાયચી લઈશું અને ઇલાયચીનો પાવડર કરી અને મુરબ્બાની અંદર નાખીશું. તેથી એની મુરબ્બામાં સુગંધ બહુ જ સરસ ઇલાયચીની આવશે. બિલ્લાના મુરબ્બાની સુગંધ બહુ જ સરસ આવે છે. આયુર્વેદના હિસાબે આ બહુ જ આયુર્વેદના હિસાબે આ મુરબ્બો બહુ હેલ્ધી છે. આમાં ફૂલ કેલ્શિયમ આપણને મળે છે. પછી પેટના દુખાવા માટે આ બહુ જ અકસીર છે. કબજિયાતમાં બી આ બહુ કામ લાગે છે. અને આ જ મુરબ્બો આપણે શરબત તરીકે વાપરવો હોય તો પણ આપણે વાપરી શકીએ. તો એમાં શેકેલું જીરું, સંચળ, મરી પાવડર અને લીંબુ નાખીને શરબત બી આનું બનાવી શકાય છે. તો જોઈ શકો છો મિત્રો, આપણો મુરબ્બો બહુ સરસ તૈયાર થઈ ગયો છે. પછી આપણે આ ઠંડો થાય એટલે એને એક ચોખ્ખી બરણીમાં ભરવાનો છે. આ મુરબ્બો ફ્રીજ વગર તમે બહાર પણ રાખી શકો છો. બાર મહિના સુધી આ મુરબ્બાને કાંઈ જ થતું નથી અને આનો ઉપયોગ તમે બરાબર કરી શકો છો. આ મુરબ્બો જામ તરીકે બી આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આયુર્વેદની દ્રષ્ટિએ પણ આ મુરબ્બો બહુ જ સારો એટલે બહુ જ સારો છે. તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો. કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.